લે ઓલો વળી પૈસા માગતો કહેતો તો ગોમથી હવે આવ્યો છું, પણ વળી પાછું એ કાલ ગોમ જવાનું પાછું છે. હવે મારે હારું કરવું તો કરવું શું? એક તો ઓલે કેટલા માગે છે, 10,000 રૂપિયા માગે. મારે એના વચ્ચે જ ના હાલવા એ જ કોઈ ખબર પડતી નહીં. અત્યારે એક રૂપિયો ખાવાના રૂપિયા નહીં. આ ઓલે જ્યાં હતા 100 રૂપિયા આલ્યા એને, આ તો 40 રૂપિયા ભાડાના બચ્યા છે. એ હવે શું કરવું મારે તો? અને તો હોય એક બે રાખવી હતી ને એ કોઈ થતું શેઠ પણ થતું નહીં. એના કરતી એક રાખવું પડ્યું શેતર, પણ શેતરના પૈસા ચો છે મારા પાસે? હવે ખારી મસ્ત કરો પે મળી જાય તો એ રાખવી છે. અને અત્યારે તો કેવું છે ખબર હે, પેહું લાવ અને વળી લાવ 60-70 હજારની પે લાવ, અને વળી છોકરા બાજુ આજુબાજુ રમીને તો બહુ ચીજે 60,000 માથે પડે એટલે એમ છે. તો હવે કરવું તો કરવું શું મારે? એમ કરતા એક કામ કરું, કાલ જવાનું છે મારે અમે ગોમ. હવે મારું કરવું શું, ગોમ કાલ જા તો એનું ભાડું થાય 200 રૂપિયા, કારણ કે શેઠું તારણો જ જવાનું છે. 200 રૂપિયા થાય આબાનું, 100 રૂપિયા જવાનું, 100 રૂપિયા આબાનું. તો કોઈક વિચાર કો છે તમે થતો જાજો ને કરે. લ્યા ઘર સાઈડ જવું પણ આનો કોઈ દેખાતું નહીં, ના કે એમ પાસે જાતા હું. એટલે હું તમને શું કહું ખબર? હવે મારે એક જ કામ કરવું પડશે, કોકના પાસે ઉધાર લઉં પૈસા 200 રૂપિયા તારણોજવાળા, અને મહેમાને જો મહેમાન પાસે પૈસા માગું. કોક એવું જ કરવું પડશે મારે. અમે જવા છે ઘર બાજુ ને જો પછી થોડી વાર ઊંઘવું નહીં, થોડી વાર બેહું ને જો પછી કોઈક ખેતર બેતરમાં દેખાય તો જાતા આવું. એટલે ઘર સાઈડ જવા. હવે ઘર સાઈડ આવી ગયો, બોરો બેઠા છે, કોઈ સારબાર નોસરી લાગે છે ઓલી. હવે થોડી વાર બેસવા છે, શું કરો બેસવા છે થોડી વાર, કરશે બેઠે બેઠે ટાઈમ જાય.
ભાઈને કોઈ કામ કરાવતા નહીં, મારે કરવું પડે છે. ખોળ કેટલું ઊંચું છે, મગફળામાં કોઈ છે નહીં. આખી જિંદગી આ જ કર્યા મરી જવાનું છે. એટલે મેં સડીને આવે છે, ઘેર જાતો રહું. મગફળામાં કોઈ ભરેવા નહીં. હા, સોલા ફરે, આ સોલા ફળી જાય. હમ જબલું ભરીને માર્કેટમાં મેકો પૈસા તો આવો. પેડા, અરે આ પેડાય ન થાયા.
આ દવા દેખવા દે. ખોળ કેટલું ઊંચું છે? આ છોકરા ભણવાનું કહો છે દુબઈ, અને 2 લાખ રૂપિયા થઈ જાય છે, 3 લાખ રૂપિયા બીજા કરવાના છે. આ સિઝનમાં મને તો લાગતું નહીં આવી આવશે. કેટલા? 50,000 આવશે. હા, અને આમાંથી 30,000 જેવો ખર્ચો, એટલે 20,000 વચ્ચે. અને બહારથી ચોકથી લાવવા પછી તો કયું પરા. અને બહેરે કોઈ કમ કરાવતા નહીં. એ આ પેડો કેવો આવે? પેડો છે, એટલે દોડી દોડી પેડી આવી છે. એટલે આ તારમાં કેવા કેવા આબા મોઢે છે. આ ખોટ કેટલું ઊંચું છે? મગફળી ભળેવા નથી, આનાથી વધારે તો ખોટ છે.
નાટાજી રેડી?
હા અમરાજી રેડી.
એટલે લાગે બૈરા તમને કાઢી મિલ્યા, એકલા ને એકલા ખેતરમાં પડી વળ્યા હો.
ગાડી નહીં મીચ્યા.
તો લ્યા
આ ખોટ કેટલું ઊંચું છે ને એદવા આયા છો.
તો તમારે બૈરું જઈ ગયું, આ બધું આપણામાં ના આવે લ્યા,
એ તો પિયર જ્યું છે.
ના હોય તો તારે છોકરા
ઓવે, છોકરો ભણવા ગયો છે.
એવું છે.
ઓવે,
અને બધું તો રેડી હેડે હે ને?
બધું રેડી હેડે.
બસ તારે બીજું શું જોવે આપણે તો.
અને આ ખોટ કેટલું ઊંચું છે?
દવા બવા નોખોમાં તો કોઈ ખરખું થાય પરું.
દવા નોખવી છે ને હવે.
પંપે પંપે નોસી નોખજો પાહા.
પંપે નહીં મારતો, ટ્રેક્ટર બોલાવું.
પેશન બેશન બધું ઘરે રેડી છે.
બધું રેડી.
આપણે બોલો મજૂરી લાવવા અહીં ઓમાં ખોડ ઉખાડવા.
ના ના, મજૂરિયાત શું કરવા, હવે આટલું રહ્યું છે.
બસ તારે બીજું શું, આટલું પટી જાય એટલે પછી સુખ શાંતિ બધું પટી જાય છે. એટલે દવા નોસી નોખવાનું બધું રેડી થઈ જાય બધું.
એ તો દવા નોખવી છે હવે. આ ને દઈ જાય.
હાલ તો બોલ મજા જ છે ને.
મજા મજા.
બસ તારે બીજું તો આપણે હવે શું કેવું, તમારે તબિયત
રેડી.
આરામ કરવાનો હોય હાલ તો બસ, બીજું કોઈ નહીં તમારે.
એ તો હાચી વાત છે.
તમારે બહેરે લે એવા છે ને કે તમે તો કાઢી મિલી છે ના, તો તમારા આમાં ના આવરાય, બધું આપણામાં ના આવે, પણ તોય તમે આવો રહો.
એ તો હાચી વાત છે.
તમારે બહેરન મેળવાનો હોય
બૈરું માયડું અઠવાડિયે ને અઠવાડિયે પિયર જાતું રહેશે.
એટલે ના પાડો તો ના જાય કે આ ખેતરનું કોમ છે ને કે ના જવાનું તો હમો જતા રહીશ એમ કહેવાનું તમારે.
એ તો કે વરહાળો છે ને, આવવાનું ચિયો ને દે.
એ વાત સાચી હોય, એ તમે બધું કોઈ બધું મને ગમે છે, પણ કાઠું પડી જશે.
એટલે આ મેઠી મેઠી વાતો કરી કોક દાલમાં કાળું લાગે.
ખોડ તો સારું ખૂબ ઊંચું છે, પણ દવા નોખજો પર એટલે કમ્પ્લીટ થઈ જાય.
આજે જે ઝૂંટ ને બૂંટ ને
ચૂંટણા એવામાં તમે તો લાગે વગે પહેરાવતા નહીં, આ બધું મોય પડ્યું રહેશે.
ના ના, તો ઘરે ના તો ટ્રેક્ટર વાળો શેડીને જાતો રહ્યો.
અને તાર ભાગીદાર તમે એક હાથો રાખો તો બધું રેડી થઈ જાય. લ્યા
ભાગીદાર રાખવો છે હવે, કોઈ સારો હોય તો ગોતજો.
કીધું તમારે કોમ છે થોડું, પૈસા આલો ને થોડા.
કેટલા?
5,000 રૂપિયા જોયું જો પાદરો આવ્યો, કારણ કે
હું 3 લાખ રૂપિયા ગોતું છું.
ના હોય
2 લાખ થયા ને 3 લાખ બીજા ગોતું.
2 લાખ પડ્યા એમાંથી 5,000 આલો, પાછા આલશું. જો પાદરો આવ્યો એટલે અંબાજી હરતું જવું છે મારે, એટલે જરૂર પડશે ભાઈ તમારે.
હજી તો મહિનાની વાર છે, આ તો 7મો મહિનો, હજી 8મો 9મો.
હા, નવમો મહિનો હેડે છે હાલ. શું હમણાં રોજ કેલેન્ડર જુઓ કે નહીં જોતા?
લા ના હોય.
ના હા, શું કહું, હવે અંબાજીની સિઝન આવે, અંબાજી હેડવાનું એટલે કીધું તમે અમને પૈસા આલો ને તમે તમને પાછા હાલશે અંબાજી જઈને આવી. તમારે હાલ સી નહીં કે એટલે
આ પૈસા તો મારે જોવું છે, છોકરાને મેકવો છે દુબઈ.
પછી હું તમારે કોક કરશું. હાલ હોય તો મને હાલો, મારે મેલ પડી જાય એમ.
એટલે આ પૈસા જ નહીં.
નહીં નહીં હાલવાન.
ના હતા નહીં તો.
એટલે સારું હેડો તો તમે પૈસાની હેડિંગ ને હું પૈસા બદલે આવ્યો જ તો.
હા, બહાર તા ઘરે જાજે આ ખોડ લઈ પેશન નો શું ઓલે આયા મેઠી મેઠી વાત કેવી કરી. મેં તો કીધું આયા હશે કોક કરવા, આ તો પૈસા માગવા આયા હતા. ઓય ઓય ભાઈ, અલા કયો છે આજે? ઓય શું કરે લે?
તું બંધા લ્યા.
ઓય ઓમ આય ઓમ. તો તે અડે આવી છે આવા ના આવા. એ ચા ઉપડી લા, એ પાછો આય. એ તારી ડ્યા
દારૂડિયાને કહેવાનો લ્યા. હા કીધું આલ્યા ટેન્શનમાં દારૂ પીધો ને એ તો
તો શું કહું? લા વડા તું
એટલે આવી લે નાખા.
તારે ચમ પીવો પડે?
એટલે આજે લ્યા ટેન્શન આવી પીવો પડે મારે.
શેનું ટેન્શન?
તને ખબર જ નહીં પડતી કોઈ.
શેની ખબર નહીં પડતી?
ગળાની ચોકોને એક રૂપિયો માર પાસે નહીં,
તો રૂપિયા ના હોય આવું કરવું
એક રૂપિયો નહીં માર પાસે. ગળાની ચોકન બસ તારે ચોકન એક રૂપિયો પીવાના ઉધાર લઈને આવ્યો ગળાની ચોકન,
તો આ પીવાના પૈસા છે થયા. એ ઉધાર લાંબા છે.
પણ એટલે પૈસા નહીં.
એટલે આવું ના હોય.
સોનો રે, સોનો રે.
પૈસા આલો.
કેટલા
200 રૂપિયા,
કેટલા?
200 રૂપિયા જ ખાલી.
અને લઈને આવી કેટલા લઈને
ક્યાંથી લઈને આવ્યો?
આ પીવા હારું
મેં જે પીધો,
તો કેને પીધો? મેં પીધો તો શું પીધું?
હું દારૂ જ નહીં પીધો. મેં તે દારૂ પીધો
તો હમણાં હોય કેમ પેલું કરતું
એ તો ખાલી એક્ટિંગ કરતો હતો. હું તને શું કહું ભાઈ, 2 રૂપિયા પડે તાલ
કેમ શું કરવા
ભાઈ યાર, તાણો જ જવું છે.
ચમ થાય? અરે આ રોવા મળે છે આ તો. સોનો રે,
હમ
સોનો રે.
શું કહેતું?
એટલે આ પીને આવે છે
મેં દારૂ જ નહીં પીધો,
તો શું પીધું? કોણ પીધું તો શું પીધું?
પાણી જ નહીં પીધું. મારે તો અપ્પા યાર ગળા છો,
આપવા પાણી ના પીવે
અપ્પા તૂટી જાય યાર.
ક્યાં કીધું?
સોપડી મળશે તું.
એ તો આપણી વાજે રહે ને તો એક દાડો મરી જશે તું.
કોણ મરી જાય? હું ના મરું.
તો પાણી કેમ ના પી?
પાણી જ નહીં પીધું,
કેમ
પાણી નહીં પીધું.
કેમ?
કીધું ખરી અપ્પા હે, અપ્પા હે યાર.
અરે આપવા પાણી પીવું પડે.
ખા ગળા ચોકન પાણી લેતા આવજે.
10 છોકરા ઘેર જઈને પીતાય કોઈ કાગે આવતું હશે જો તો
ઘરે નતો હું ઘરે નતો, મારા આટો નહીં જતો.
આ ના આવી. અરે આ કેમ રોવા મોડે છે એક તો બંધા.
હું તને શું કહું, 10 રૂપિયા ને યાર,
આમ શું કરવા પેલા કે
તાણ જ જવું યાર.
કેમ જાવું ના થાનો આજા જાતો
નહીં યાર હતા
પેલા કે છે તું.
તું આટા હેડજી પેલા.
હા એટલે
હું દારૂ પીતો જ નહીં
તો કોણ પીવે? હું પીવું?
આટલામાં
અરે આ મગફળી ભાજી નાખશે તું.
નહીં ભાગતો નથી. હું તને શું કહું, તાર પૈસા હાલવા મને ચાલો ખાવા દે.
હા હવે આનો એ મસાલો ના ખવાય લે.
હું આમ
પૈસા પાછા થતા
હમ કાલ પાછા આવજો યાર,
ના ખાનો આવે છે.
કાલ પાછા આવજો. ગળા ચોકન બસ, કાલ પાછા આવજો યાર, કાલ પાછા આવજો.
હા હા શું ના ના તો આખું શેતન નેદવું પડશે.
હમ યાર સારું મંજૂર.
મન હા
પૈસા ચાલો
લે કેજે ના ઓય નહીં લઈને આવ્યો હું.
ઘરે ચાલ ઓલે પડ્યા હું લઈને આવું.
ઘેર પડ્યા છે.
ઓલ્યા પડ્યા તાર પાકીટ પડ્યું, મેં પાડ્યું, હું લઈને આવું. ઊભા એ 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, એ 2 મિનિટ, 2, હું 5 મિનિટમાં આવું.
અલા 2 મિનિટ, 2-5 મિનિટમાં આવું.
આવો, હું 5 મિનિટ. આપણે પહોંચી ગયા હતા નહીં. આ પાકીટ કયું રાખે યાર? શ્રી ચેહર બિલ્ડિંગ મટીરિયલ્સ. મને પાટણથી લાગ્યું. ડીસા પાટણ હાઈવે ગંજમાં. એટલે ગંજમાં મગફળી ભરાય કે હારું પાકીટું મળે ના કે હોય ને. ઓલી ફેર બટાકા વાયા હતા ને, બટાકા વેચે ને હોય મળ્યું છે. બોલો, પણ ગંજ માર્કેટ રોડ ડીસા. નંબર જુએ 99 99 10 54 33. કેટલા પડ્યા? એ પૈસા તો લોટ શું થાય? હમ ઘણાય રાખે, કોક કરવું પડશે. કેટલા? 500 પડી ને. 100 રૂપિયા લેવા જરા, એને શું ખબર પડે? 400 પડ્યા, બહી મન હાલ છે, પણ એને ખબર હશે કે 500 રૂપિયા અંદર પડ્યા હતા. પાકીટ મિલ
એટલે આ ઓલો કેટલે રહ્યો? હજી આવ્યું નથી. હા, આવ્યું તું લઈને આવ્યા પાકેટ?
પાકીટ તમે તો ઘરે પડ્યું.
લાવો.
હવે કોઈ થયા ના તો સારું. હું આવું 2 મિનિટમાં,
ના ના ના, ઉભો રે, ઉભો રે. એ પૈસા નહીં જોતા.
હું આવું.
ના, પૈસા આનવા. ઉભો રે.
ના કે કોક થાય.
એ 500 હતા, 400 કેવી રીતે થાય?
હા, જો કોક લઈ ગયો, મને શું ખબર?
કોઈ આવ્યું જ નહીં, કોઈ આવ્યું જ નહીં.
જો તમને શું ખબર? તમે આટલા નેતા હોય, ઓલી બાજુ નેતવા ગયા હતા, આટલે નેતા કોક લઈ ગયું હોય તો કોક લઈ ગયું હોય, મને શું ખબર?
ના, એ વાત નહીં જો કોઈ જ નહીં તો કોઈ નહીં લઈ ગયું. મોની દે.
હું નહીં લઈ ગયો બસ.
અલા તું અહીંયા ભમતો તો એ દેખાઈ ગયો હે ને. ઉપર ઉપર ઉપર.
ગળી પડી આવા
ના ના, નહીં આવે, નહીં આવે.
નહીં નીકળ્યા.
ઉભો રે, ઉભો રે.
ગળી પડી આવે.
નહીં આવે નહીં.
અલા જેટલી વાર ચેક કરતો યાર. આપણા તો બે ખુજે રાખે છે આપણે. નહીં યાર, ગળા ચોકન બસ બે બી ખબર હે બસ.
ઉપર આ રીત કીધું.
નહીં યાર, એ ખુજું એ આપણે ખુજું નહીં યાર, એ ખુજું નહીં યાર.
એ ઉપર ઉપર ના ના ખૂજે છે.
મેં તો સિલાઈ કરાવી મેં યાર.
ના કીધું છે. આ રીત કીધું, આ રીત કીધું.
એટલે તમને
એ હા આ છે.
લાવો યાર, આ તો મારા યાર, તો
ઉપર ઉપર હું તો પાકેટમાં કેમેરો રાખું.
ગળા ચોકન મારા પૈસા યાર. નહીં લીધો બીજા, આ તો કચું કઈ કાઢ.
કજ કે નાખી. આ જો હું કેમેરો રાખું પાકેટમાં,
કેમેરા તો છે જ ને.
બધું દેખાય મને. અને આ કેમેરા આ તમે લો છો.
તો લાવો મને 2 રૂપિયા લો.
આ બસી ખા ને પણ 100 રૂપિયા કેમ કાઢી?
એ તો એમને કીધું મસ્કરી કરું યાર. મારે તો યાર મસ્કરીની ટેવ યાર, મારે તો મસ્કરીની ટેવ તમને નહીં ખબર.
ના ના મસ્કરી નહીં, મસ્કરી નહીં. ના મને નહીં ખબર. શું વાત બે ના હું નહીં આવતો.
સોનો તો રાખો યાર. એ 2 રૂપિયા હાલો ને યાર, જાવું મારે યાર.
નહીં મળે હવે નહીં. હા હા હવે નહીં આવે.
હાલવા કે નહીં હાલવા?
ના હવે નહીં મળે, હવે નહીં મળે,
ચાલ 2 રૂપિયા હાલવા કે નહીં હાલવા?
હવે ના મળી. એ
અબ કहाँ જાઓગે? આરો લે, આરો આરો આરો.
પાડે લ્યા. એ
જા તું તો માર માર માર. પાસે નહીં થાવ,
આ તારી ઓડ.
પૈસા નતો હાલતો. હે પકડ્યો.
આ તારી.
પકડ્યો. પકડી ગયો છે એમ? એ ના પકડી ગયો મને.
એટલે વાડી લે. એ તારી આ વાડી, આ લુગડાની પથારી ફેરવી નાખી.
છે બાજુ.
લઈ દાદા.
એ હવે ના પકડું ના. હા, ઓલે જો મને જવા દે ફટાફટ ઘરમાં, ઘરે જવા દે.
એ
એ હે, આ તો આવ્યો ઉકરણીઓ. શું બોલો?
ઓળખો છો?
ઓળખા તો સહજ કે તમને તો ચમ ના ઓળખા?
કીધું ઓળખો છો
ઓળખા છે.
તો આપણે શું કર્યું પૈસાનું?
હા, ઠેક આવ્યું. દુખી આટલે
હા, તો જ મરી જાતો. હું બેઠો તો ટેન્શન માં લટક આવે કે જોણે યમરાજ આવે
સાતું સાતું દુખી યાર.
સાથે. હું આમ આમ રેજી, આમ રેજી.
હું જઉં કરે હવે.
ઘરે નહીં, આપણે 3000 રૂપિયા ચાર હાલવાન છે.
3000 રૂપિયા દવા.
આ ત્રીજું અઠવાડિયું ગયો.
એટલે તમને નતું કીધું, મેં વાયદો નતો આલ્યો.
આવતા સોમવાર લઈ ગયો તો તું ત્રણ સોમવાર જતા રહ્યા.
હમ
આ શ્રાવણ નો પહેલો સોમવારે આવ્યો.
મને ખબર બધું યાર.
એ રૂવા ફોવાનું હોય નહીં ચાલે હોય, નહીં ચાલે હોય. 3 અઠવાડિયે જતા રહ્યા. કેટલા દાડા લાયા?
એ તમે તો જેટલી દાબીને થાપ છોડો યાર, લાગે યાર.
3 ફોન કર્યા, શું જવાબ આલ્યા? હું ઘરે નહીં.
એટલે હું પણ કરે નતો ગળાની ચોકન આટું ને જ હતો, આટું ને હતો, આટું ને હતો.
આ ચો છે? કાલ ફોન કર્યો કે તું કરે નહીં. આટું ફાટું ગમે તે મારે કશું કોઈ લેવા જવાની. મારા 3000 રૂપિયા તું લાય પેલા.
पैसे की क्या बात करते हो?
3000 રૂપિયા કાઢો ને પછી ઓમ ઓમ કરો.
આ બરો કાટો કાટો.
એટલે કાઢીને જોન મોને હમણાં એક વળગાડું બીજી.
એટલે તમે, એટલે હું પૈસા લીધા કે હું તમને આલી ગયો તો થાપુ બાપુ મત જોઈએ એમ.
તું પૈસા કાઢ ને કે આપણે આજે હમું નહીં આવે. અમે
પૈસા ત્યારે 500 રૂપિયા અંદર પડ્યા
મારે કશું લેવા જવાની, મારે 300 રૂપિયા જોઈ ને કે આ સાટે આવી ગયા આપણે.
એટલે બસ પકડે 1000 રૂપિયા.
1000 50 ને તું કમ્પ્લીટ પેલા પૂરા લાવજે. આપણે 100 રીતનું હોવું. એટલે ચો સોરવા ગયો તો શું આટલા પૈસા?
પૈસા તો ઘણા લાયા. લો ને તમે પકડો તમારા 3000 બસ.
ઉભો રહેજો,
3000 જ છે કમ્પ્લીટ પાડો ભરા
હજી 500 બાકી લાગશે. 500 બાકી તો 500 રૂપિયા લાય.
છે ના. 3000 તો તમને પૂરા આલ્યા, હવે કેટલા આલું હું તમને?
આ ચેટલા ગણજી?
ગણ ભરા. 2000, 1000, 2000, 2500.
2000, 2500,
એ 500 થઈ ગયા.
500 500 ની ના 50 રૂપિયા જ છે ભાઈ.
આ જો ભાઈ, હે ગણતી પાછો ગણતી તું એકદમ.
ઉભા, पैसों में मत अड़ो यार, पैसों में अपना हिसाब।
તું ગણ, તું પેલા તું ગણ, પૈસા ગણ તારા કેટલા છે.
10 20 20 ના છો યાર. ઉભા રહેજો, તમે મન બધું ગણવા જોઈએ. તે કોલર છોડજો પેલા,
કોલર પોલર છૂટશી નહીં જયારે 3000 રૂપિયા લે શિવે.
પબ્લિક દેખવા સડી યાર.
પબ્લિક શું આખું ગોમ પેલું થાય. એ ગણને પછી હમી કરજી તું નોટું.
1 2 3 4 5, ઉભા રહો, ઉભા રહો. 6 7 8 9 10 11 12 13, બસ 13 નોટો છે, 10 10ની.
અંગ્રેજીની પથારી ફાર્યા વગર હરખી રીતે ગણી લે ને હમણાં એક બે સપ્પલ ના કાઢવું પડે હો માતાના.
હા,
ઉભા રે, એમ તને નહીં ખબર પડે, એમ તને ખબર નહીં પડે, એમ તને ખબર નહીં પડે.
તમે ગણ્યા છે રીતના યાર.
અમદાવાદ આ ચેલા હે?
10 રૂપિયા.
આ 10
એટલે તમે જે જે મત કરો યાર, પૈસા પાડો તમે, જે જે મત કરો એમ. ભાઈ મને જેતા આવડે એમ.
10 આશા વી દન વી 30 30.
એટલે તમે જે જે ચમ કરો પેલી છેલ્લી વાત મારે,
શાંતિરાજ ને હમણાં
જે જે ચમ કરો તમે, જે જે મત કરો એમ.
અલ્યા પૈસા લેવા તારી તે ભાઈ ભાઈ કરતા હતા ને તાર આ 50 રૂપિયા સી પૈસા પૂરા લાય ને કે આ શર્ટ મન કાઢી નાખજે.
ઉભા રહો, હાલી ગયું. શર્ટ કાઢવાની નથી કરો.
અને આ 50 રૂપિયા લાય, શર્ટ કાઢી નાખજે તું.
શર્ટ કેટલાનું હે?
શર્ટ ગમે એટલેનું હોય, જે દાડે 3000 રૂપિયા આલી જાય દાડે શર્ટ આ લઈ જાજે.
3300 રૂપિયા તો 300 રૂપિયા હાલે. બરોબર, પણ શર્ટ મત મત કાઢો. પેલા નંબર પેલા મને બટન વાપરવાનું. તો આ કેટલા માગો તમે? મારે
3000 રૂપિયા મારે જોવી જોવી જોવી.
3000 રૂપિયા.
ફટાફટ શર્ટ ખોલીને આપ.
શર્ટ નહીં ખોલવાનું, શર્ટમાં મજા ના આવે એમ. શર્ટ નથી ખોલો એમ, ભાઈ મજા ના આવે.
મારે ખોટો હાથ ના ઉપાડવો પડે, ખોટું ગોમની આ વસ્તી જુએ ને કે
મેં કોઈ અલા વસ્તી જોવા સડી ભાળો, ચોફેર વસ્તી જોવા સડી એમ.
વસ્તી જોવા પછી ખોટો મારે હમણાં હાથ ઉપાડવો ના પડે.
તમારે 2950 રૂપિયા જો રાતના 6 વાગે ના આલી છે.
મારે 50 રૂપિયા જોતા જ નથી. આવી રીતે તું મને અઠવાડિયું બે આ ત્રીજું અઠવાડિયું છે મને આવી રીતે લલાય. હવે હું કોઈ શું પોહલાવાનું છું નહીં. મારે 3000 રૂપિયા જોવી જોવી જોવી.
માર મામા ભૂવો માતા મેલું ગણાન ચોગન.
તારા મોંમાં ભૂવો હોય કે જોડે જ્યોતિષ હોય કે જોડે પંડિત હોય, મારે 3000 રૂપિયા જોવી જોવી ને જોવી.
લો આટલા લઈ લો ને યાર. જો જતો રહ્યો.